Welcome to Pinu's Kitchen. તો ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે ગુંદાનો સંભારો બનાવીશું. તો વિડીયો એન્ડ સુધી જોજો. ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ગુંદાનો સંભારો બનાવવા માટે મેં અહીંયા ગુંદા લઈ લીધા છે. તો તેને આ રીતે તેના ડીટિયા પહેલાં તો કાઢી લેવાના છે. શકો છો કે આપણા ગુંદાના ડીટિયા સારી રીતે નીકળી ગયા છે. તો હવે તેની અંદરને આપણે બી કાઢી લેશું. આ રીતે કરીને બધા બી ગુંદામાંથી કાઢી લઈશું. તો આપણા બધા ગુંદામાંથી બી સારી રીતે નીકળી ગયા છે. તો હવે તેની અંદર ભરવા માટેનું ફિલિંગ બનાવીશું. આપણે 3 ચમચી જેટલો બેસન લઈશું. સ્વાદ અનુસાર મીઠું નાખીશું, લાલ મરચું પાવડર નાખીશું, થોડો એવો હળદર પાવડર નાખીશું, 2 ચમચી જેટલું ધાણા જીરું પાવડર નાખીશું, થોડા એવા લીલા ધાણા નાખીશું, 3 ચમચી જેટલી ખાંડ નાખીશું, એવો લીંબુનો રસ નાખીશું, થોડું એવું મગફળીનું તેલ નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું અને મસાલો બનાવી લેશું.
તો આપણો મસાલો બનીને રેડી છે. તો હવે આપણે તેને ગુંદામાં આ રીતે વિડીયોમાં બતાવેલ છે એ રીતે ભરી લઈશું. આ રીતે બધા જ ગુંદામાં મસાલો ભરી દેવાનો છે. તો આપણા બધા ગુંદા ભરાઈને રેડી છે. તો હવે આપણે ગેસ શરૂ કરીશું અને એક કડાઈ લેશું, તેમાં થોડું એવું મગફળીનું તેલ લઈશું. તો આપણું તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે. તો હવે આપણે તેમાં થોડી એવી હિંગ નાખીશું અને ગુંદાને એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. ધીમા ગેસે આ રીતે આપણે સારી રીતે તેને ચડવા દઈશું. ગુંદાના સંભારાને બનતા 10થી 15 મિનિટ લાગે છે. રોજ રોજ નવી નવી રેસીપી જોવા માટે પીનુસ કિચનને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. આ રીતે ચમચાની મદદથી હલાવતા રહેવાનું છે.
ભરેલા ગુંદાનો સંભારો નાના બાળકોથી લઈ મોટા સુધીનાને ખૂબ જ ભાવશે, તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ સંભારો બિલકુલ ચીકણો બનતો નથી અને એકદમ મસ્ત બને છે, તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો તમે વિડીયોમાં જોઈ શકો છો કે આપણો સંભારો બનવા જ આવ્યો છે. તો હવે આપણે તેમાં થોડું એવું મીઠું નાખીશું. મસાલામાં અગાઉથી મીઠું નાખેલ છે. અને થોડો એવો ધાણા જીરું પાવડર નાખીશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. હજી 5 મિનિટ સુધી આ સંભારાને આપણે ધીમા ગેસે ચડવા દઈશું. વિડીયોમાં જોઈ શકો છો કે આપણો સંભારો બની ગયો છે. તો હવે આપણે ગેસ બંધ કરીશું અને એક બાઉલમાં સંભારાને સર્વ કરીશું. તો તૈયાર છે ભરેલા ગુંદાનો સંભારો. તો તમને કેવી લાગી આજની રેસીપી કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો. આજનો વિડીયો કોઈ પણ કારણોસર ગમ્યો હોય કે હેલ્પફુલ લાગ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રોજ રોજ નવી નવી રેસીપી જોવા માટે પીનુસ કિચનને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને બાય, આવજો. Thanks for watching, take care, જય શ્રી કૃષ્ણ.